હા, આપણે આમ ગયા ફોન.
તું બીજી વાતો કરી મામલા અહીંયા અહીંયા કેમેરા અહીંયા
આ ચાલુ તો કે
શરમાઈ ગયો છોકરો.
પરવીનના વ્લોગમાં તમારું સ્વાગત છે એમ કે.
હવે કાંઈ મને હું અહીંયા અત્યારે ખબરાવું છું હું એકનો આમ થોડું થોડું ચડીને નીકળી ગયો છું. તો અત્યારે હું ફેમિલી કેમ છો બધા મજામાં? તો બધાને મજામાં રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આજ સવાર સવારમાં અમે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને અત્યારે જાય છીએ પાછા ભાગમાં. ને આ અમારું ઘર છે. તો એટલું હજળ કરવું પડે, નકર તો આમાં પાછા ખૂટક્યા ને એવું બધું ગળી જાય ને બધા જો તાર થઈ ગયા છે અને જવા મીડા છે ને અમે હવે ધીમે ધીમે નીકળી જઈએ ભાગમાં જવા હાટું. અને આ અમારું ઘર છે. આ રીતે આમ બધું ગોઠવેલું હોય. તો હાલો ધીમા ધીમા નીકળી જઈએ હવે. કા
બોલ બોલ એમ તારો વિડીયો બટા બોલ.
એટલે બોલ તો ખરો, તારે પણ યુટ્યુબમાં આવવું તો ભાઈ બોલવું પડે. શર્મિલો છોકરો હે ભાઈ.
અશોક, આપણે પેલા ગાડીમાં ગયા, એને એના ટાયર હેવી આવડે છે કા?
બીજી વાતો કરી
ના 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 લાગતા.
હા, આપણે આમ ગયા ફોન.
તું બીજી વાતો કરી મામલા અહીંયા અહીંયા કેમેરા અહીંયા
આ ચાલુ તો કે
શરમાઈ ગયો છોકરો
પરવીનના વ્લોગમાં તમારું સ્વાગત છે એમ કે.
મારે આવું.
છોકરો શરમાઈ ગયો.
હું સુખા ગયા છે અત્યારે માળા ને અત્યારે બેંકમાં થોડું કામ હતું ને ત્યાં આવેલા હતા. કે હવે બેંકમાં હા કેવા શીખવા અને અમારે જવાનું છે ભાગમાં. ને અત્યારે વાગી જશે બાર ને મોડું થઈ જાય વાડીએ પકવાનું. અને મને હું અહીંયા અત્યારે કવરાવું છું. હું કેટલો કવરાવું એની વાત જ આવે. જો ખોળામાં બેઠો તો હેકનો ને બેઠો તું કીધે હું ખોળામાં બેઠો ને તો એ ફૂલે ફૂલ કવરાવું છું, તો એ કવરાવું છું. તો અમે હમણાં ઘડી કરીને પછી નીકળી જાવ પાછા ઘરે જવા હતું. હાલો હવે વાટમાં મળશું. ફાઇનલી દોસ્તો અત્યારે વાગી જશે ત્રણ ને અમે પહોંચી જશે ઘેરે. ઘેરે આવીને જમી લીધા ને એવું બધું કરી લીધું ને હવે જવાનું છે ડુંગળી સોંપવા, કારણ કે હવે અહીંયા કામ ભરાઈ ગયું છે ફૂલે ફૂલ. ને અત્યારે આ વાડીનું કામ છે ને ડુંગળી સોંપવાનું એક જ બાકી છે, ઓલી વાડીનું પછી બધું કામ છે. તો આ વાડીનું ડુંગળી સોંપવાનું કામ છે ને આજને આજ પૂરું કરી દે એટલે પછી ઓલી વાડીનું એક જ કામ રહે. તો હાલો એક ડુંગળી સોંપવા વધી.
ફાઇનલી દોસ્તો, ડુંગળી સોંપવાનું કામ થઈ ગયું છે અધૂરું, કારણ કે અત્યારે દિવસ અને અત્યારે જાઉં છું હું ઘેરે, કારણ કે ડુંગળી સીવાનો સોંપતો ત્રણ વાગ્યાનો એક હજાર સોંપતો અત્યાર સુધી સોંપી તો હજી ડુંગળી સોંપાઈ નહીં હતી. અને અત્યારે હવે ભાગ્યો છું ઘેરે, કારણ કે હવે દિવસ ગયો તો અંદાજે ગામ આવેલો છું કોટડાથી, તો થાકી ગયેલો, તો પોરો ખાઈ લઈ થોડો.